નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. આંજનેય સેવા ફાઉન્ડેશન અને શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન તેમજ Radiant Controls and Automation Private Limited Foundation દ્વારા ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાંથી દિવ્યાંગ બાળકોના વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનારને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તારીખ પાંચ એક બે હજાર પચીસ રવિવારના રોજ ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાંથી દિવ્યાંગ બાળકોના વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન vadodara શહેરના મકરપુરા રોડ, ડોન બોસ્કો સ્કુલ ગ્રાઉન્ડ, ડીમાર્ટની બાજુમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન બપોરે બે વાગ્યે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ આંજનેય સેવા ફાઉન્ડેશન અને શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને Radiant Controls and Automation Private Limited, Ahmedabad, આ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમમાં ટુર્નામેન્ટમાં ભાગ લેનારને બસો પચાસથી વધારે ધાબળા, બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.